Ahmedabad municipal corporation દ્વારા જે અધિકારીઓ, જે રેન્ક અધિકારીઓ કહેવાય આર્મીમાં, જેને કહી શકાય કે કર્નલ કક્ષાના અધિકારીઓ, જે ત્રાસવાદી પકડવાનું કામ કરતા હતા સરહદો ઉપર, જે લોકો ત્રાસવાદીઓના એન્કાઉન્ટર કરતા હતા અને યુદ્ધમાં સરહદો પર આ દેશનો બચાવ કરતા હતા, તેમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા ઢોર પકડવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થાય, આ દુઃખદ બાબત છે. આઠસો થી નવસો જવાનો યુદ્ધમાં હોય ત્યારે એનું નેતૃત્વ કરવાનું કામ જેને કહી શકાય કે કર્નલ કક્ષાના અધિકારી કરતા હોય, એ કર્નલ કક્ષાના અધિકારી એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખા, ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખામાં, એટલે કે રખડતા ઢોરને પકડવાની જે શાખા છે તેના એન્ફોર્સમેન્ટ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવે છે. મને એવું લાગે છે કે જે આર્મીના અધિકારીઓ ઉપર આપણને ગૌરવ હોય, આર્મીના જવાનો ઉપર ગૌરવ હોય, તેને આ પ્રકારનું કામ સોંપવું કેટલા અંશે યોગ્ય? તમારે તો આ અધિકારીઓનો ઉપયોગ આ ગુજરાત અને અમદાવાદ જેવા શહેરમાં, જેને કહી શકાય કે ભાઈ સીસીટીવી કેમેરાનું ટેકનિકાલિટી ચેક કરી સરખા કામ કરે છે કે નહીં. ગુજરાત રાજ્યમાં જે ગુનાખોરી વધી છે એને ડામવા માટે સિક્યોરિટીના પર્પઝથી શું કરવું જોઈએ તેના માટે આ અધિકારીઓનો ઉપયોગ કરવો જોઈએ. આ અધિકારીઓને ટોપ લેવલની પોસ્ટ ઉપર તમારે નિમણૂક કરવી જોઈએ, ટોપ નોચ અધિકારી તરીકે ક્યાંક બેસાડવા જોઈએ. તેની જગ્યાએ આ પ્રકારની કામગીરી સોંપવી એ મારે પૂછવું છે કેટલા અંશે યોગ્ય? ગુજરાતની જનતા જણાવે, અમદાવાદ શહેરની જનતા જણાવે, આર્મીના જવાનો અને અધિકારીઓને મારે પૂછવું છે કે શું આ પ્રકારની, જેને કહી શકાય કે રખડતા ઢોર પકડવાની શાખામાં એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે કર્નલ રેન્કના અધિકારીની નિમણૂક શું યોગ્ય કહેવાય ખરું? શું એ હોદ્દાને સન્માન આપ્યું હોય એ પ્રમાણેનું કહેવાય ખરું?